નમસ્કાર, N1 Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. આવનારા સમયમાં તારીખ 7/7/2024ના દિવસે અષાઢી બીજ આવી રહી છે, ત્યારે રાજ્યના અલગ અલગ શહેરોમાં ભગવાન જગન્નાથની રથયાત્રાની તૈયારીઓ થઈ રહી છે. ત્યારે અમદાવાદના ધોળકા ખાતે અષાઢી બીજે નીકળનાર ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રાની તૈયારી શરૂ કરવામાં આવી રહી છે. ધોળકાના કેલિયા વાસણાથી નીકળનારી ભવ્ય રથયાત્રાની તૈયારીના ભાગરૂપે ભગવાન જગન્નાથ, બલરામ તથા બહેન સુભદ્રાના રથનું આજે રિહર્સલ કરવામાં આવ્યું હતું, જેમાં આજુબાજુના ગામોના સ્વયંસેવકો તથા ભક્તો દ્વારા ભગવાન જગન્નાથના રથને ઉત્સાહભેર ખેંચી અને જય રણછોડ માખણ ચોરના ગગનભેદી નારા સાથે રથ ખેંચી રિહર્સલ કરવામાં આવ્યું હતું. આવનારી તારીખ 7/7/2024ના રોજ ભગવાન જગન્નાથનું મામેરું કલીકુંડ આકાશ બંગલોથી નીકળી કેલિયાવાસના ખાતે રણછોડરાય મંદિરે પહોંચશે. Bureau report Nareshbhai R Pagi, N1 Gujarati news, Dholka.
જય રણછોડ. આગામી તારીખ 7 જુલાઈ 2024ના રોજ શ્રી રણછોડરાયજી મંદિર કેલિયાવાસણાથી તૃતીય ભવ્ય અને જાજરમાન રથયાત્રાનું આયોજન કરેલ છે, જેના ભાગરૂપે આજે અમે ભગવાન જગન્નાથજી, બલરામજી તેમજ બહેન સુભદ્રાજીના રથનું પરીક્ષણ કર્યું, જે રિહર્સલ કરીને લગભગ 500થી વધારે સ્વયંસેવકો જે અમારા રથને ખેંચવાના છે, એવા સ્વયંસેવકો દ્વારા આજે અમે રિહર્સલ કર્યું. જે અમારો રૂટ છે, રથયાત્રાનો રૂટ છે, ત્યાં અમારે 2 કિલોમીટર સુધી રથ ખેંચીને રિહર્સલ કર્યું છે. આગામી